G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
હાલના દિવસોમાં એકે અનેક કારણોથી આગની ઘટનાઓમાં અનિચ્છનીય વધારો થયો છે. રાજકોટ શહેરની આગ બાદ અને અગાઉ પણ રાજ્યના અનેક શહેરોમાં નાની મોટી આગની ઘટનાઓ બની હતી, ત્યારે ગોધરા શહેરમાં આજે સવારે આવી જ એક આગની ઘટના બની હતી. ગોધરા શહેરના સાતપુલ વિસ્તારમાં આવેલા ચિખોદરા રોડ પર એક ટ્રક ચાલક પોતાની ટ્રક પાર્ક કરીને બેઠા હતા, ત્યારે ટ્રકની ઉપરથી પસાર થતો એમજીવીસીએલનો હાઈ ટેન્શન વાયર તૂટીને ટ્રક પર સવારે દસ કલાકની આઠ મિનિટે ટ્રક પર પડ્યો હતો, જે બાદ ટ્રકના પાછળના ભાગે એકાએક આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને ઉપસ્થિત લોકો દ્વારા ઘરગથ્થુ ઉપાયો દ્વારા આગ બુઝાવવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ આગ બેકાબૂ બને તે અગાઉ ગોધરા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી, જે બાદ ફાયર બ્રિગેડની ટીમ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી અને સતત પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. બીજી તરફ ટ્રકમાં આગ લાગવાની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી, પરંતુ ટ્રકમાં રહેલા ટ્રકના ક્લીનરને વીજ કરંટ લાગ્યો હતો. ઘટના બાદ એમજીવીસીએલની ટીમને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ એમજીવીસીએલ ટીમ દ્વારા કોઈ કાર્યવાહી ન કરી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. બીજી તરફ ટ્રકમાં આગ લાગવાની ઘટનાના પગલે ગોધરા શહેરના ફાયર બ્રિગેડના જવાન કૃષ્ણા સોલંકી તાબડતોબ ઘટના સ્થળે દોડી જઈને ટ્રક પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
ગોધરા સાતપુલ વિસ્તાર, ચિખોદરા રોડ, કુબા મસ્જિદ આગળ એમજીવીસીએલ વાયર તૂટવાના કારણે ગાડી ઉપર આગ લાગવા છતાંય એમજી સિવલ એમજીવીસીએલમાં ફોન કર્યા પછી બી અત્યાર સુધી કોઈ માણસો આવ્યા નથી. ફાયર બ્રિગેડ આવી ગયું, આગ ઓલવાઈ ગઈ, પણ હજી અત્યાર સુધી ના રિસીવ થાય છે ફોન કે નથી કોઈ જવાબ આપી રહ્યો. ના ભાભોર સાહેબને બી ફોન માર્યો અને લેન્ડલાઇન પર બી ફોન માર્યો, પણ કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી.
કેટલા વોલ્ટનો વાયર તૂટી પડેલો?
આ અગિયાર અગિયાર કેવીનો છે, મેન લાઇન છે, આઈપી કેપ લાઇન છે. ભાભોર સાહેબને ત્રીસથી પચીસથી ત્રીસ ફોન કર્યા છે અને લેન્ડલાઇન ઉપર એક ફોન માર્યો, પણ જેવું લાઇટ જાય છે ને એવું એમનો રૂલ છે કે રિસીવર સાહેબ પર મૂકી દેવાનું અને જ્યારે લાઇટ આવે ત્યારે રિસીવર મૂકવાનો, તો કોઈને જવાબ જવાબ આપવો ના પડે એ માટે એ લોકો રિસીવર સાઈડ પર મૂકી દે છે.
આ ઘટનામાં કોઈને કરંટ બરંટ લાગ્યો છે ખરો?
કરંટ નથી લાગ્યો, પણ ગાડીનું નુકસાન વધારે થયું છે.